ફતેપુરા તાલુકાના સુખસર આસપુર ચોકડી પર આદિવાસી ધર્મગુરુ ગોવિંદ ચોકની જગ્યાએ ભગવો લહેરાવી આદિવાસી સમાજનું અપમાન કર્યું હોવાના આક્ષેપ કરતા ફતેપુરા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. ફતેપુરા તાલુકાના સુખસરમાં આવેલ આસપુર ચોકડી પર બનાવવામાં આવેલ આદિવાસી ધર્મગુરુ ગોવિંદ ચોક હટાવી આ ચોક પર ભગવો લહેરાવાતા આદિવાસી સમાજમાં આક્રોશ. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસરમાં આવેલ આસપુર ચોકડી પર આદિવાસી પરિવાર દ્વારા ગુરુ ગોવિંદ ચોક બનાવવામાં આવેલ હતો. આ ગુરુ ગોવિંદ ચોક તારીખ એકવીસ એક બે હજાર ચોવીસ અને બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ગુરુ ગોવિંદ ચોક હટાવીને ધાર્મિક ચોક ભગવા કલરની ધજા લહેરાવવામાં આવેલ છે, જેથી કરી આદિવાસી સમાજની લાગણી દુભાઈ હોવાથી આદિવાસી સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જેથી તાત્કાલિક ધોરણે અસામાજિક તત્વોને યોગ્ય પગલાં ભરી યોગ્ય કાર્યવાહી કરી આદિવાસી સમાજની લાગણીને ધ્યાને રાખી ફરીથી આદિવાસી સમાજના ગુરુ એવા ગુરુ ગોવિંદની ચોક જ્યાં હતો ત્યાં ઊભો કરવામાં આવે તેવી માંગણી સાથે આદિવાસી સમાજના યુવાનો દ્વારા આજરોજ તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ફતેપુરા મામલતદાર સાહેબશ્રીને સંબોધી ફતેપુરા મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું. આ વેળાએ આદિવાસી સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો તાત્કાલિક ધોરણે આ ગુરુ ગોવિંદ ચોક ઊભો કરવામાં નહીં આવે તો આદિવાસી સમાજ રોડ રસ્તા પર આવશે, ત્યારે કોઈપણ પ્રકારનો અણબનાવ બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે ફતેપુરા તાલુકા મામલતદાર સાહેબને એક આવેદન પાઠવ્યું છે, જેમાં અમારો માંગણી અને લાગણી એવી છે કે જે સમાજે બે બે વાર આસપુર ચોક પર ગુરુ ગોવિંદ સિંહની જે ચોક ઊભો કરેલો હતો તે સમય અનુસાર બે વાર તોડી પાડવામાં આવ્યો છે. તે આદિવાસી સમાજને પચતું નથી, લાગણી અને માંગણીને ઠેસ પહોંચે છે. જે જેના થોડાકના સમયમાં તોડી પાડ્યા, ત્યારબાદ થોડાક સમયમાં અંદર જ જે બીજી વાર આજે સંગઠનો દ્વારા અથવા તો પ્રશાસન દ્વારા જે બીજું ચોક ઊભો કરવામાં આવે છે તે અમારા સમાજને જે પચતું નથી, જે તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને અમારા સમાજને લાગણીને જે ઠેસ પહોંચે છે તેને પૂરી કરવામાં આવે, જેવી માંગ પૂરી કરવામાં આવે તેવી મારી અમારા સંગઠન વતી, અમારા સમાજ વતી એવી નમ્ર અપીલ છે.
આપનું નામ?
અશોક કિશોરી, રૂપાખેડા, સ્થાનિક સુખસર.
આજે ત્રીસ એક બે હજાર ચોવીસના રોજ અમે આવેદનપત્ર આપ્યું છે કે સુખસર ગામે અમારી ગુરુ ગોવિંદસિંહની નથવા ગામે ધૂણી છે અને સુખસરથી એકથી દોઢ કિલોમીટર અંતરે આવેલું છે અને ત્યાં આસપુર ચોકડી છે. આસપુર ચોકડી પર અમારી આદિવાસી સમાજને ભેગા મળીને અમે આદિવાસી ચોક, ગુરુ ગોવિંદ આદિવાસી ચોક ઊભો કરેલ હતો. બે વખત ઊભો કરેલ છે, અમે બે વખત એને તોડી પાડવામાં આવે છે. આ વખતે તોડી પાડેલ હતો, એમાં અમે વિચાર્યું કે રસ્તાના કામ માટે પ્રશાસને હટાવ્યો હશે એવું વિચારી અમે ફરી પાછો પુનઃ બનાવેલ નહોતો. પણ આ એકવીસ બાવીસ તારીખે રામ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે કોઈ અજ્ઞાત લોકોએ, મને ખ્યાલ નથી, આ લોકોએ ભગવા કલરના ઝંડા ચડાવવામાં આવ્યા છે, જેથી અમારી આદિવાસી સમાજના દરેક કાર્યકર્તાઓ અને જનતાની અંદર એટલો આક્રોશ ભભૂકી ઉઠે એમ છે કે ધુમાલ થઈ શકે છે ભવિષ્યના દિવસોમાં, જો આ ચડાવેલા ઝંડા પ્રશાસન ઉતારાવે અને અમારી જે આદિવાસી સમાજનો જે શોક બનાવેલ હતો એ શોક પુનઃ સ્થાપિત કરવામાં આવે. અને જો આવું કરવામાં નહીં આવે અને જે કંઈ ધુમાલ થશે, આદિવાસી સમાજની અંદર બહુ આક્રોશ છે, ધુમાલ થશે, એની તમામ જવાબદારી પ્રશાસન અને જે તે વ્યક્તિ આ ઝંડા ચડાયા છે એની રહેશે. એટલે અમારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ ઝંડા તત્કાલીન ધોરણે સરકાર પ્રશાસન ઉતારાવે.
આપનું નામ?
મારું નામ પારકી સુભાષ તુલસીદાસ, ગામ જીસુર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
કોઈ હોદ્દો તમારો?
હું મારો ઉદ્યોગ રાજકીય રીતે હું આપવા નથી આવ્યો, હું એક સમાજનો સમાજ સેવક તરીકે આવ્યો છું, આદિવાસી સમાજ તરીકે આવ્યો છું.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.